લોકલ ક્રાઈમ બ્રાન્ચે ફુલસરના પચીસ વારિયા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ફુલસર પચીસ વારિયા વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા દિનેશભાઈ મનસુખભાઈ હાવલિયા, અશોકભાઈ અર્જણભાઈ જેઠવા, ધવલભાઈ સવજીભાઈ વડોદરા, વિજયભાઈ ઉર્ફે બિચ્છુ દીપકભાઈ સોલંકી અને ગોપાલભાઈ ઉર્ફે દેહુરભાઈ મંજીભાઈ દાઠિયાને રોકડ રૂપિયા આઠ હજારની મતા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જવા દે.